અત્યારે આપણો સનાતન ધર્મ તે ક્ષીણ થતો જાય છે. તે સનાતનના વિશાળ સ્વરૂપને તેને સૂક્ષ્મ બનાવવામાં લાગ્યા છે. એટલા માટે આજે આપણા ધર્મનું સ્વરૂપ સૂક્ષ્મ થતું જાય છે, કેમ કે આપણે જ આપણા ધર્મને, આપણા ધર્મના હૃદય અર્થાત ગૌમાતાને સમજી શકતા નથી, તેની પીડાને સમજી શકતા નથી. એટલા માટે આજે આપણે કોઈ પણનો પ્રહાર આપણા પર થાય, આપણા ભારત દેશ પર થાય, આપણા સનાતન ધર્મ પર થાય અને એ પ્રહારનો આપણે ઉત્તર આપી શકતા નથી, કેમ કે ઉત્તર જ્યાંથી પ્રાપ્ત થાય છે તે માર્ગને આજે આપણે વિસ્મરણ કરી ગયા છીએ. અને એ માર્ગ એકમાત્ર માર્ગ છે. વારંવાર જ્યાં સુધી લોકોને પ્રેરણા નહીં મળે ત્યાં સુધી આ જ વાક્યો કહેવામાં આવશે કે એ માર્ગ છે ગૌ ભક્તિ માર્ગ, કે ગૌમાતાની ભક્તિ કરીને જ, ગૌમાતાની સેવા કરીને જ અને ગૌમાતાની રક્ષા કરીને જ આપણા ભારત દેશની સેવા થાય છે, આપણા ભારત દેશની રક્ષા થઈ શકે છે, આપણા આ સનાતન ધર્મની રક્ષા થઈ શકે છે. કેમ કે ભારતનું ભાગ્ય લખનાર વિધાતા એ આજે આપણે રોડ પર મૂકી દીધી છે. જે વિધાતાએ ભારતનું ભાગ્ય લખી નાખ્યું છે પોતાના સ્વર્ણ અક્ષરે, પોતાના સ્વર્ણ સમાન દુગ્ધથી, અમૃતરૂપી દુગ્ધથી એ ભારતનું ભાગ્ય લખી નાખ્યું છે. એ વિધાતાને આજે આપણે આપણા ઘરમાંથી બહાર કાઢી મૂકી અને એને રોડ પર રહેવા દીધી છે. એને માર્ગે માર્ગે દરેક ગૌભક્તની શોધમાં ફરી રહી છે કે ક્યાં ગયો મારો શિવાજી, ક્યાં ગયો મારો મહારાણા પ્રતાપ, કે જેમને મારી સેવા કરવા માટે ક્યાં ગયા એ બધા વીર દાદા વછરાજ, વીર દાદા જશરાજ, જેમને મારી સેવા કરવા માટે પોતાના મસ્તક પણ હસતા હસતા સમર્પિત કરી દીધા છે. અને જ્યારે મસ્તક સમર્પિત કરી દીધા તો પણ તેમનું શરીર, તેમનું દેહ એ ગૌભક્તિ માટે એટલું ઉકળી રહ્યું છે, એટલું તેમનામાં રક્ત ઉકળી રહ્યું છે કે તેમનું એ જ્વાલાની જેમ હૃદય ધગધગી રહ્યું છે કે જ્યાં સુધી અમારી ગૌમાતાની રક્ષા નહીં થાય, જ્યાં સુધી અમારી આ ગૌમાતાનું સંરક્ષણ હું નહીં કરી લઉં, ત્યાં સુધી મારા પ્રાણ પર મારી પ્રતીક્ષા કરશે, મારા પ્રાણ પણ મારી પાસે આવી શકશે નહીં. લોકોની એવી ગૌ ભક્તિ રહી છે, એવા રાજાઓની, મહારાજાઓની એવી ગૌ ભક્તિ રહી છે. ગૌમાતાની સેવા કરીને એવી ગૌ ભક્તિ, પોતાની રાષ્ટ્રભક્તિ એ પ્રદર્શિત કરી છે. આપણી આ ગૌ સંરક્ષણની ભક્તિ, ગૌ સંરક્ષણ પ્રત્યેની આપણી શક્તિ તે પ્રવૃત્ત રહેવી જોઈએ. અને ગૌમાતા માટે આપણે કેવા કેવા સુંદર કાર્ય કરવાના છે, ગૌમાતા માટે કેવી કેવી સુંદર સેવાઓ કરવાની છે, તેવા પ્રકારની વિચારધારા આપણા હૃદયમાં સદૈવ પ્રસ્ફુટિત થવી જોઈએ.